બોલીએ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, ગૌ માતા કી જય. ગાય લાવો ને મારી ગોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. નંદના ગોવાળિયા તમને ભળાવી તે, નંદના ગોવાળિયા તમને ભળાવી તે, કેમ કહો છો ગાય નોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગાય લાવો ને મારી ગોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. આંખે છે આંજણી ને મોઢે છે મૂંઝણી, આંખે છે આંજણી ને મોઢે છે મૂંઝણી, હૈયા સમાણી ગાય હતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગાય લાવો ને મારી ગોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. હાથમાં છે ચૂડલો ને ગોઠણમાં ગોણિયો, હાથમાં છે ચૂડલો ને ગોઠણમાં ગોણિયો, લાડી કોડે હું ગાય દોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. લાડી કોડે હું ગાય દોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગાય લાવો ને મારી ગોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગોકુળ શોધ્યું ને મેં તો વનરાવન શોધ્યું, ગોકુળ શોધ્યું ને મેં તો વનરાવન શોધ્યું, જમના કિનારે ગાય હતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગાય લાવો ને મારી ગોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ભલે રે મળ્યા મહેતા નરસૈના સ્વામી, ગાવડી લાવ્યા મારી ગોતી રે વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી.